હાલમાં જવલ્લે જ કોઈ વ્યક્તિ હશે કે જેની પાસે મોબાઈલ નથી, ત્યારે મોબાઈલમાં પણ સિમ કાર્ડમાં એરટેલ કંપની અગ્રેસર છે. ત્યારે એરટેલ દ્વારા ફાઇવ જીની પ્રથમ એનિવર્સરીના અવસરે એરટેલ ફાઇવ જી પ્લસ એક્સપિરિયન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી છે. એરટેલ ફાઇવજી પ્લસની શરૂઆતમાં એક વર્ષની અંદર જ ભારતની અગ્રણી ટેલિકોમ્યુનિકેશન સેવા પ્રદાતાઓમાંની એક ભારતી એરટેલે આજે જાહેરાત કરી કે તેના ગુજરાતમાં બે પોઈન્ટ બે મિલિયનથી વધુ અનન્ય ફાઇવ જી ગ્રાહકો છે. કંપનીએ પણ જાહેરાત કરી કે એરટેલ ફાઇવજી પ્લસ સેવા લોન્ચ થયાના માત્ર બાર મહિનામાં જ રાજ્યના તમામ જિલ્લામાં ઉપલબ્ધ થઈ છે. એરટેલની ફાઇવજી સેવા હવે દેશના તમામ જિલ્લામાં અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ઉપલબ્ધ છે. એરટેલે ગુજરાતના તમામ જિલ્લાઓમાં તેની સેવા ઉપલબ્ધ કરાવતા તેનું નેટવર્ક વ્યાપકપણે શરૂ કર્યું છે અને કચ્છના રણની સફેદ રેતી, દ્વારકાના દરિયાકાંઠાની સુંદરતા, ભવ્ય સ્ટેચ્યુ ઓફ યુનિટી, સાબરમતીમાં ગાંધી આશ્રમથી લઈને આઇકોનિક અટલ બ્રિજ સુધી એરટેલ તેના ફાઇવજી રોલ આઉટને ઝડપથી વેગ આપવાનું ચાલુ રાખ્યું છે. એટલે એરટેલે એમ પણ જણાવ્યું હતું કે તેનું ફાઇવજી કવરેજ ગુજરાતના તમામ તેત્રીસ જિલ્લાઓ અને કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા નગર હવેલી, દમણ અને દીવમાં પણ ઉપલબ્ધ રહેશે.
મારું નામ માયા શર્મા છે. અમે અહીંયા એરટેલનું ફાઇવજી પ્લસનું વન યર એનિવર્સરી સેલિબ્રેશન માટે કરી સેલિબ્રેટ કરી રહ્યા છે, જેમાં અમે તમને બતાવીશું કે એરટેલ ફાઇવજી પ્લસથી લાઈફ કેટલી ઇઝી ને સ્મૂથ થઈ ગઈ છે. જે તમે પહેલાં જોતા હતા કે દરેક આજે કોઈ પણ યુવાન છે, કોઈ પણ પર્સન છે, બધા જ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરતા હોય છે. ઇન્ટરનેટ વગર લાઈફ એકદમ સાવ સ્ટક થઈ જાય છે, જે અમે પોસિબલ કર્યું છે એરટેલ ફાઇવજી પ્લસથી ફાસ્ટર સ્પીડથી. તમે જોશો તો આજે બધાને જ ઇન્ટરનેટની જરૂર હોય છે, તો અમે જે ઇન્ટરનેટની સ્પીડ આપી રહ્યા છે એ twenty to thirty time faster છે, જેનાથી તમારી લાઈફ ઇઝી અને સ્મૂથ થઈ ગઈ છે. Airtel five G plus use કરવા માટે તમારે જસ્ટ તમારો હેન્ડસેટ છે એ ફાઇવજીમાં અપગ્રેડ કરવાનો છે. ફાઇવજીમાં અપગ્રેડ કરીને તમે એરટેલ ફાઇવજી પ્લસ સર્વિસીસની સ્પીડનો આનંદ લઈ શકો છો. તમારે એના માટે તમારે કોઈ સિમ કાર્ડ ચેન્જ કરવાની જરૂર નથી. વિધાઉટ ચેન્જિંગ સિમ તમે એરટેલનું five G plus services use કરી શકો છો. તમારે જસ્ટ એરટેલની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, પ્લે સ્ટોરમાં જવાનું છે, thanks application લખવાનું છે અને ત્યાંથી એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જશે. ક્લેમ કરો એરટેલ ફાઇવજી પ્લસ અને તમે એરટેલની સર્વિસીસ યુઝ કરી શકશો. તમે આગળ જેમ કે અમે તમને બતાવ્યું કે તમે જોઈ હશે સ્પીડ અમારી કેટલી છે. મૂવી અમાર હાઈએસ્ટ મૂવી જે છે જે છે એ તમારું વિધિન ફ્યુ સેકન્ડ્સમાં મૂવી આખી આખી ડાઉનલોડ થઈ જાય છે. ઇકો ફ્રેન્ડલી છે, જેનાથી તમને ઇન્વાયરમેન્ટને કોઈ જ હાર્મ નથી થતું. સો એના માટે એરટેલ ફાઇવજી બેસ્ટ છે અને લાઈફ એકદમ ઇઝી થઈ જાય છે.
અલગથી ચાર્જેસ કંઈ આપવાનો રહેશે?
કોઈ જ અલગથી ચાર્જિસ નથી. સેમ ચાર્જિસમાં તમે Airtel five G services use કરી શકો છો, જસ્ટ હેન્ડસેટ અપગ્રેડ કરીને.
વધુમાં ભારતી એરટેલે અગાઉ જણાવ્યું હતું કે તે સપ્ટેમ્બરમાં તેના નેટવર્ક પર પચાસ મિલિયન અનન્ય ફાઇવજી ગ્રાહકો સુધી પહોંચી ગયું છે. કંપનીના વડા સુનિલ ભારતી મિત્તલે તાજેતરમાં જાહેરાત કરી હતી કે એરટેલે સમગ્ર ભારતભરમાં પાંચ હજાર નગરો અને વીસ હજાર ગામડાઓમાં ફાઇવજી સેવાઓ શરૂ કરી છે અને માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં સમગ્ર દેશને આ ટેકનોલોજી સાથે આવરી લેવાનો ટ્રેક પર છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.